નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે ધોરણ દસમાં એક અથવા તો બે વિષયમાં જે નપાસ થયા હોય તેમના માટે પૂરક પરીક્ષા ક્યારે લેવાશે અને કઈ રીતના તમે તેનું ફોર્મ ભરી શકશો, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને અવારનવાર આવનાર ન્યૂઝ મળતા રહેશે. અને તમામ ધોરણ દસના મિત્રો સાથે વિડીયોને શેર અવશ્ય કરી દેજો. ધોરણ દસમાં પૂરક પરીક્ષામાં કોની ફી લેવામાં આવે છે? ધોરણ દસમાં જે કન્યા ઉમેદવારો અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ પરીક્ષામાં નપાસ થયા છે તેમની પાસેથી ફી લેવામાં આવશે નહીં અને પરીક્ષા આપવામાં આવે છે તો તેમાં તેમને ફ્રીમાં અરજી થઈ શકશે અને પૂરક પરીક્ષા બે હજાર ચોવીસ માટે રજિસ્ટ્રેશન કરી શકે છે. તે મફતમાં રજિસ્ટ્રેશન કરવામાં આવશે અને રજિસ્ટ્રેશન કર્યું હોય તો તેની રિસિપ્ટ સાચવી રાખવાની રહેશે, કારણ કે તે પુરાવા તરીકે ગણવામાં આવશે. ધોરણ દસ પૂરક પરીક્ષા માટે ફી કેટલી હશે? તો જે વિદ્યાર્થીઓ ધોરણ દસમાં એક અથવા બે વિષયમાં નપાસ થયા હોય તેમના માટે પૂરક પરીક્ષાનું આયોજન કરેલ છે. તેમના માટે અરજી જો કે એક વિષયમાં નપાસ હશે તો એકસો પિસ્તાલીસ રૂપિયા અને બે વિષયમાં નપાસ હશે તો બસો ને પાંત્રીસ રૂપિયા અને જો ત્રણ વિષયમાં નપાસ હશે તો બસો ને પાંસઠ રૂપિયા લેખે તમારે અરજી આપવાની રહેશે. એના પછી અહીં ટાઈમ ટેબલ પણ આપેલું છે કે જુલાઈ બે હજાર ચોવીસમાં જેમાં પરીક્ષા લેવામાં આવશે અને સમય દસથી એક પોઈન્ટ એક પંદર સુધી તમે પરીક્ષા આપી શકશો અને જેમાં અલગ અલગ વિષયો મુજબ તમે પરીક્ષા પૂરક પરીક્ષા આપી શકશો. એના પછી કેટલા વિષયોમાં પૂરક પરીક્ષા આપી શકે છે? તો જે પૂરક પરીક્ષા ધોરણ દસમાં માર્ચ બે હજાર ચોવીસમાં જે પરીક્ષામાં ગેરહાજર રહ્યા હતા તેમને પરીક્ષા કરી આપવામાં આવશે અને એક અથવા બે ત્રણ દિવસમાં વિષયમાં નપાસ થયા છે તેમને પૂર્વ પરીક્ષા આપવા મળશે અને શારીરિક કે માનસિક દિવ્યાંગ ધરાવતા વિદ્યાર્થીઓ જેમણે દરેક વિષયમાં ઓછામાં ઓછા વીસ ટકા ગુણ મેળવ્યા છે તો તેમને પણ પૂરી પરીક્ષા આપવા મળશે. એના પછી તમારે પૂરક પરીક્ષાનું તમે ફોર્મ કઈ રીતના ભરી શકો છો? સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. તેના પર ક્લિક કરીને તમે ગુજરાત એસએસસી પૂરક પરીક્ષા એપ્લિકેશન ફોર્મ સૂચના પર તમારે જોવાનું રહેશે. એના પછી તમારે ફોર્મ પીડીએફ જોવા મળશે. તેના પછી ડાઉનલોડ કરીને તમારે તેમાં જરૂરી માહિતી, વિગતો અને તમારે ભરીને આપી આપવાનું રહેશે અને તમારે સબમિટ કરેલ ફોર્મને પ્રિન્ટ પણ તમારે લઈ લેવાની રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો તમને વીડિયો પસંદ આવે તો તમામ ધોરણ દસના વિદ્યાર્થી સાથે વિડીયોને શેર અવશ્ય કરી દેજો.